હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે જો પરમ દિવસે આપણે મંગળવારે લાઈવ આવ્યા હતા. લાઈવની અંદર આપણે તમને કીધું હતું કે અમારો કાળું એ પગ દાંટિયા તાણ્યા, એટલે અમે તમને કીધું હતું કે ચોક્કસ મહેમાન આવશે અને ખરેખર મહેમાન પણ આવ્યા. મહેમાન હતા મારા મમ્મી પપ્પા. મારા મમ્મી પપ્પા આવ્યા એટલે મા બાપને તો ખબર જ હોય આપણા છોકરા કેવા છે, એમને શું ભાવે છે, શું ખાવું છે. એટલે પ્રાંતિજમાં સિંઘોડા મળે, ઉગે હોય તેને પ્રાંતિજ તળાવ છે ને. હવે એ સિંઘોડા જે વેચવા બેસતા હોય ને એ 40ના 250 વેચે. કેટલા? 40 રૂપિયા 250 માત્ર. એટલે દરેક ફળ કરતાં સિંઘોડા મોંઘા. 250 સિંઘોડામાં ખાલી કેટલા આવે? થોડાક જ આવે, તમે બધા સમજી શકો છો. એટલે કાંઈ મજા ન આવે. એટલે મારા મમ્મી પપ્પા ને ખબર કે કૈલાસબેનને સિંઘોડા ભાવે છે, એટલે મારી હાટું કાચા સિંઘોડા લાવ્યા હતા અને ઘણાય બધા લાવ્યા હતા. 2 કિલો, 2 કિલો સિંઘોડા લાવ્યા. એટલે આપણે બાફા, એટલે 2 દિવસથી લાવ્યા હતા હો. બુધવારે આવ્યા હતા અને આજ ગુરુવાર ને શુક્રવારે પણ આજ થઈ ગયો, લગભગ આજ શુક્રવાર થઈ ગયો કે ગુરુવારે છે, આજે ગુરુવારે છે. એટલે ઠેલી ઘરમાં પડી રહી હતી, આજે જોયું એટલે મેં કીધું લે આમાં તો સિંઘોડા રહી જ ગયા એમ. તો આપણે આજે એને ઢોકળિયાની અંદર આપણે જેમ દૂધીના મુઠિયા બાફીને એ રીતથી બાફી નાખ્યા છે. અને જો અમે લઈને ઊભા છે. કેવા મસ્ત સુપર સુપર સિંઘોડા છે ને. હવે આ સિંઘોડા આપણે બાફી નાખ્યા છે ને, એટલે એને કઈ રીતે કાપવા એ તમને લોકોને કદાચ નહીં ખબર હોય તો હાલો તમને બતાવી દઉં. કારણ કે જે લોકો વેપાર કરતા હોય અને સિંગોડા વેચતા હોય ને એમની પાસે હુડી હોય અને એ હુડીથી કાપે, અને આપણે છે તે હાથેથી કાપવાના છે, એટલે તમને બતાવી દેવી. સિંગોડું છે એની આ એક સાઈડ હોય ને એ નાકું હોય તોડેલું, અને એક સાઈડ જોઈએ એ આવી કઠણ હોય. આ કઠણ જોઈએ એક અને શું કહેવાય, આ એક અણીદાર હોય એ બાજુથી આપણે નથી કાપવાનું. જ્યાંથી આપણે આવું તોડેલું હોય ને એ સાઈડથી આપણે એને આમ કરી આમ કાપી નાખવાનું છે. એક સાઈડથી કપાઈ ગયું, હવે આપણે બીજી સાઈડ આમ ફેરવી અને બીજી સાઈડથી કાપી નાખશું. એટલે એને આમ કાપી નાખવાનું છે. બે સાઈડથી કપાઈ ગયું, રહ્યો વચ્ચેનો ભાગ, તો એ ભાગ પોચો હોય તો આપણે એ ભાગને હળવુક દઈને આમ કરી અને ફોલી નાખશું. વચ્ચેના ભાગમાં લગભગ ચાકુની જરૂર ન પડે એટલો પોચો હોય. અને આપણે જો આમ કરી અને સિંગોડું આખું કાઢી લીધું છે અને આ બચ્યું ખાલી ખોખું. <laughs> તો કેટલું મસ્ત સિંગોડું છે અને મને તો પહેલેથી જ સિંગોડા ભાવે છે, એટલે મારા મમ્મી પપ્પાએ અમને પૂછ્યું નહીં અને સિંગોડા લઈ આવ્યા. તો આપણે આને ઢોકળિયામાં બાફી નાખ્યા છે અને માત્ર ને માત્ર ખાલી 15 જ મિનિટમાં મસ્ત તાપ કરવી એટલે 15 મિનિટમાં ઢોકળિયામાં મસ્ત સિંગોડા બફાઈ જાય છે. તો હાલો આવી જાઓ સુપર એન્ડ ટેસ્ટી સિંગોડા ખાવા. સારું, આવજો, બાય, જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો અને શિયાળાના હારા હારા પકવાન બનાવી બનાવી અને ખાજો.